નમસ્કાર સાથી મિત્રો, અમારા પેજ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો અલંગ જહાજવાડો અને અલંગ જહાજવાડામાં આવતા જહાજ. અત્યારે અમે તમને એક અલગ જ પ્રકારનું જહાજ દેખાડી રહ્યા છીએ, જે જહાજમાં ઉપર તંબુ જ તમને દેખાશે. તો આ જહાજ વિશે થોડીક માહિતી પણ આપણે મેળવીએ. તો અમારી સાથે અમારા સાથી મિત્ર સુરેશભાઈ વેગડ પણ ઉપસ્થિત છે. તો સુરેશભાઈ આપણને આ જહાજ વિશે થોડીક માહિતી આપશે. તો સુરેશભાઈ, આ જહાજ ક્યાંથી આવેલું છે અને કેટલી લંબાઈવાળું, કેટલી વજનવાળું છે?
નમસ્કાર દર્શક મિત્રો, કોલી વલ્લભભાઈ બારિયા પેજ ઉપર આપનું સ્વાગત છે. આ જહાજ વલ્લભભાઈ વિદેશી કંપનીનું છે. હવે આમાં દેશનું નામ તો નથી ખબર, પણ વિદેશનું છે અને એલએનજી કંપનીનું આ જહાજ છે. અને આપ લોકોને જે ઉપર દેખાઈ રહ્યા છે 1, 2, 3, 4 ને 5 તંબુ ટાઈપ, એ તંબુ નથી પણ આખા ગેસના ટેન્ક છે. એ ગેસના ટેન્કની અંદર ગેસ ભરેલો હોય છે. જેવી રીતે એક દેશમાંથી બીજા દેશની અંદર ગેસ પરિવહન કરવું હોય તો દરિયાઈ માર્ગે ગેસને લઈ જઈ શકાય, એના માટેનું આ જહાજ છે. ગેસ ટેન્કર જેવી રીતે આપણે રોડ ઉપર દોડતા હોય એના માટેનું આ ટેન્કર છે. ગેસ ટેન્કર જહાજ દરિયામાં દોડે છે.
સુરેશભાઈ, આ જહાજમાં અંદાજિત લંબાઈ કેટલી છે?
આ જહાજની અંદાજિત લંબાઈ 500 મીટર જેટલી હશે.
500 મીટર.
હા.
આનું અંદાજિત વજન કેટલું છે?
અંદાજિત વજન હશે આનું 25-30 હજાર ટન.
25થી 30 હજાર ટન વજનનું જહાજ. અને આ જે ગેસ હેરફેર કરવાની જે એની કેપેસિટી હશે એ કે કેટલા મેટ્રિક ટન હશે?
હવે આની ગેસ 1, 2, 3, 4, 5 ને 5 ટેન્ક છે ને,
5 ટેન્ક છે,
એટલે 20, 15 મેટ્રિક ટન વજન પરિવહન કરી શકતું છે આ. 15-20 હજાર મેટ્રિક ટન.
15થી 20 હજાર મેટ્રિક ટન,
હા, આરામથી આરામથી.
એટલે ડબલ વજન થયું ને એનું. 30 ને 30 60,
જહાજ છે એમના કરતાં ઓછું થાય એટલે ડબલ વજન થાય.
50થી 60 હજાર ટન દરિયામાં આ જહાજ તરતું હોય છે, એટલું વજનવાળું.
હા, જેવી રીતે આપણે એક 60 કિલોનો માણસ હોય તો 40 કિલો વજન આરામથી ઉપાડી શકે, એમ 30,000 ટનનું જહાજ છે એટલે 20,000 ટન તો વજન ઉપાડી જ શકે.
આનું જે કેબિન છે, કેબિન નાનું એવું દેખાય છે. તો કેબિનમાં કેટલા ક્રૂ મેમ્બરો હશે અંદાજિત?
આની અંદર 30 ક્રૂ મેમ્બરો આવે જહાજની અંદર ટોટલ.
30, કેપ્ટન સહિત
કેપ્ટન અલગ રહી જાય એટલે 31 થાય.
31 જેવા.
હા, 31 ક્રૂ મેમ્બર આવે. ને આ જે પાછળનું છે ને એ ક્રૂ મેમ્બરો માટેનું રેસિડેન્સ છે, જેની અંદર લક્ઝરી સુવિધાઓ હોય છે. બાકી આ જે ટાંકની નીચે છે એની નીચે એકદમ પ્લેન હોય છે, કાંઈ બીજું હોતું નથી. તો શીપ કપાય ત્યારે પણ આપણે દર્શક મિત્રોને બતાવશું એવી રીતના હોય. જો અત્યારે કટિંગ કામ શરૂ છે બત્તીનું, આનું મુહૂર્ત થઈ ગયું છે.
આ શીપનું કટિંગ, જહાજનું કટિંગ કામ કરવાનું શરૂ થઈ ગયું છે.
આગળના કોર્નર ઉપર તમારે બત્તી કામ ચાલુ છે.
તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ. જો બત્તી દેખાતી છે, રાઉન્ડ શેપ દેખાય ત્યાંથી.
જે તીખારા થાય છે એ કટિંગ કામ ચાલુ છે.
એનું મુહૂર્ત, કટિંગ કરવાનું મુહૂર્ત થઈ ગયું છે આનું. હવે આ જહાજ અંદાજિત 2 મહિનાની અંદર અહીંયા આપણને જોવા નહીં મળે એવી એની હાલત થઈ જશે.
આવા વલ્લભભાઈ અલંગની અંદર મિનિમમ 35 જહાજ હજી લાગવાના છે 2 મહિનાની અંદર. અને હાલના તબક્કે અલંગમાં એક મહિનાની અંદર 20 જહાજ આવ્યા છે અને દિવાળી પછી પણ 30-35 જહાજ આવવાના છે. એટલે હવે લગાતાર અલંગમાં જહાજ આવવાનું શરૂ જ રહેશે.
એટલે અલંગમાં તેજીનો માહોલ શરૂ થઈ ગયો છે.
હા, અલંગમાં તેજીનો માહોલ શરૂ થઈ ગયો છે, નવા નવા જહાજો આવી રહ્યા છે.
ખૂબ સરસ સુરેશભાઈ, કે અલંગની અંદર તેજીનો માહોલ શરૂ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. અને આવા નવા દર મહિને કેટલા જહાજો આવવાના છે?
20 જહાજની કેપેસિટી તો પાકી છે એવું કે છે.
દર મહિને 20 જહાજ, લોકમુખે સંભળાતી વાત છે કે 20 જહાજ દર મહિને આવશે એવો અંદાજ છે. તો સારું, અલંગમાં તેજી આવે તો. અત્યારે તો અલંગ મંદિરનો માર સહન કરી રહ્યું છે, પણ આવી રીતે જહાજો આવતા રહે તો મંદિરના માહોલમાંથી કદાચ અલંગ બચે. ખૂબ સરસ સુરેશભાઈ. અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પોતાનો અભિપ્રાય આપવાનું ભૂલશો નહીં. આવા જ વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરતા રહેજો. જય ગિરનારી, જય ગોપનાથ.